કામ સિવાય બપોરના સમયે ઘરની બહાર નીકળતા પહેલા સાવધાન, કેમ કે રાજ્યમાં ગરમીના કારણે બીમારીના કેસમાં જબરદસ્ત વધારો થયો છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં હીટવેવના કારણે ઇલનેસ, સ્ટ્રોક 224 કેસ નોંધાયા, જેમાં સૌથી વધારે અમદાવાદ, સુરત, વડોદરા અને જૂનાગઢમાં નોંધાયા છે. હજી પણ આકરા તાપની શક્યતાના પગલે આરોગ્ય વિભાગે ઓઆરએસ પાવડર, ઓક્સિજન સિલિન્ડર, ઝાડા અને ઉલટીની દવાઓના સ્ટોકમાં વધારો કર્યો છે. આ સાથે જ તબીબોએ લોકોને બપોરના સમયે કામ સિવાય બહાર ન નીકળવા અપીલ કરી છે. અમદાવાદ, સુરતમાં સૌથી વધારે કેસ નોંધાયા છે. વડોદરા અને જૂનાગઢમાં પણ કેસની સંખ્યા વધી છે, જેના કારણે હવે આરોગ્ય વિભાગ સતર્ક થઈ ગયું છે. ડોક્ટર્સ પણ સલાહ આપી રહ્યા છે કે જો જરૂર ન હોય તો ઘરની બહાર ન નીકળવું, આકરા તાપમાં ન નીકળવું. સુરતમાં હીટવેવ વચ્ચે ચક્કર, બેભાન થતા 6 લોકોના મોત થઈ ગયા, જેમાં લિંબાયતમાં 3, પાંડેસરામાં 2 અને કતારગામમાં એક વ્યક્તિના મોતના સમાવેશ થાય છે. સુરત સહિત રાજ્યભરમાં આકાશમાંથી અગનવર્ષા વરસી રહી છે, જેના પગલે ગરમીને લગતા ચક્કર આવવા, બેભાન થઈ જવું, ઝાડા ઉલટીના કેસમાં વધારો નોંધાયો છે. સુરતના પાંડેસરામાં સાયકલ પર જતા 40 વર્ષીય વ્યક્તિ અચાનક પડી ગયા. બાદમાં હાજર લોકોએ સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા, જો કે સારવાર દરમિયાન મોત થઈ ગયું. આ સાથે પાંડેસરામાં તાવ આવ્યા બાદ 47 વર્ષીય, લિંબાયતમાં 39, 45 અને 48 વર્ષીય, તો કતારગામમાં ચક્કર આવ્યા પછી 44 વર્ષીય વ્યક્તિએ જીવ ગુમાવ્યો. વડોદરામાં પણ ભીષણ ગરમીના 24 કલાકના સમયમાં 4 યુવાનો સહિત 9 લોકોના મોત થઈ ગયા. આ તમામ લોકોને ચક્કર આવવા, ડિહાઇડ્રેશન, બેભાન થઈ જવું, ખેંચ આવવી, હૃદય રોગની સમસ્યાને લઈને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા, જેમાં પોલીસકર્મી મહેન્દ્રભાઈ ફરજ દરમિયાન અચાનક બેભાન થઈ જતા સારવાર માટે લઈ જવાયા. સારવાર મળે તે પહેલા જ તેમનું મોત થઈ ગયું. આ સાથે માણેજા ગામના 56 વર્ષીય રાજેન્દ્ર બારિયા, ગોત્રી વુડામાં મકાનમાં રહેતા 60 વર્ષીય મીનાબેન દરબાર, માંજલપુરમાં કબીર મંદિરના પૂજારી સુરેશભાઈ વસાવા, ગોત્રી તીર્થ ટેનામેન્ટમાં રહેતા 56 વર્ષીય અનિલભાઈ મકબૂલ પટેલ અચાનક બેભાન થયા. આ તમામ લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા, જોકે સારવાર મળે તે પહેલા તેમના મોત થઈ ગયા.